સગન અને મગન બંને જીગરજાન મિત્રો હતા. મગનને કેરીઓ નામથી નહોતી ભાવતી અને સગનને ખૂબ જ કેરીઓ ભાવતી હતી. મગન હંમેશા સગનને કહેતો હતો કે જો કેરી બહુ ન ખવાય. સગન કહેતો હતો કાંઈ વાંધો નહીં, મને ભાવે છે અને હું ખાઉં છું. તો કે કાંઈ વાંધો નહીં. એક દિવસ મગને સગનને ફોન કર્યો અને પોતાના ઘરે બોલાવ્યો. એટલે સગન મગનના ઘરે ગયો. સગન ઉપરના માળે બારી પાસે ઊભો હતો, ત્યાં સગન ગયો. એટલે મગને તેને હાથથી ઇશારો કરીને કીધું અહીંયા આવો. એટલે સગન તેની પાસે બારી પાસે ગયો. એટલે મગને પૂછ્યું કે નીચે નજર કર, તને શું દેખાય છે? એટલે સગને નીચે નજર કરી તો નીચે ગધાડો ઊભો હતો. કે ગધાડો હે? તો કે તેની બાજુમાં શું પડ્યું છે? તો કે તેની બાજુમાં કેરીના ચોટલા અને ગોટલા પડ્યા છે, ચાલુ અને ગોટલા પડ્યા છે. એટલે મગન બોલ્યો કે જો એ ગોટલા પડ્યા છે, ગધાડો ઊંઘીને જતો રહે, ખાતો નથી. જ્યારે તું તો માણસ છું તો એટલી બધી કેરીઓ ખાસ, ગધાડો હે તો એ કેરીઓ નથી ખાતો, ત્યારે તું એટલી બધી કેરીઓ ખાસ. સગનને ખૂબ લાગી આવ્યું, પણ બીજી જ સેકન્ડે તેને તેને તરત જ જવાબ આપ્યો મગનને કે સાચી વાત છે મગન, કે ગધાડા જ કેરીઓ નથી ખાતા, માણસ તો ખાય ને.